टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વર્લ્ડ ઇકોનોમી અને ભારતીય જે ઇકોનોમી અને કમોડિટીઝ છે તેની અસર પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સર, રૂપિયા માટે આવનારો સમય કેવો રહેશે તે સમજવું ખાસ જરૂરી છે, કારણ કે આપણા એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં થોડી અસર પહોંચી છે જે આ ટેરિફ આવશે તેનાથી. આવી સ્થિતિમાં સ્વાભાવિક છે રૂપિયા પર હજુ પણ અસર થોડી રહેવાની છે, બહુ જલ્દી સુધારો નહીં આવે. અને આરબીઆઈ માટે પણ સર અત્યારે બહુ મોટી ચેલેન્જ છે. એક બાજુ જીડીપી, આપણા આઈઆઈપી સીપીઆઈ ગ્રોથ, આ તે બધી પરિસ્થિતિઓ છે, મોંઘવારી કાબૂમાં રાખવી અને ગ્રોથ વધારવો, બીજી બાજુ રૂપિયાની સતત ડીવેલ્યુએશનને બચાવવી. એટલે હવે ફેબ્રુઆરીમાં જે પોલિસી આવવાની છે ગવર્નર સાહેબ માટે બહુ ટફ કોલ રહેશે કદાચ તેવું લાગે છે. અને રૂપિયાને કેટલી અસર પડવા જઈ રહી છે આના કારણે થઈને, બિરેન સર?
રૂપિયાની આપણે ગ્લોબલ સેન્સમાં જો વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં ઇમર્જિંગ બજારોમાં સૌથી સ્ટ્રોંગ પરફોર્મર રૂપિયો રહ્યો. આપણે જેમ બ્રિક્સની જો વાત કરીએ, બ્રિક્સ કરન્સી એટલે બ્રાઝિલ રિયાલ કે ચાઇનીઝ યુઆન કે રશિયન રૂબલ, તો છેલ્લા 2-3 વર્ષમાં રૂબલ અંદાજે 70-80% ડિવેલ્યુ થયો, યુઆન 15% તૂટ્યો, બ્રાઝિલ રિયાલ પણ નિયરલી 15% તૂટ્યો છે. એની સામે રૂપિયાની કમજોરી લગભગ 4-5 ટકાથી વધારે નથી રહી. એ સિવાય જે સાઉથ ઇસ્ટ એશિયન કરન્સી છે, કોરિયા વોન કે ફિલિપાઇન પેસો કે ઇન્ડોનેશિયન રૂપી, આ બધા પણ 8-10% તૂટ્યા છે. ઇવન જાપાની યેન પણ ઘણો નરમ છે, યુરો ઘણો નરમ છે. તો માત્ર બે જ કરન્સી, એક જ કરન્સી કદાચ સ્ટ્રોંગ કહેવાય તો એક તો સ્વિસ ફ્રાન્ક, જે સેફ હેવન ગણાય, અને એ સિવાય આજકાલ જેને લોકો ઇન્ટરનેટ કરન્સી કહે છે, બિટકોઇન, એ બધાની સામે એપ્રિશિએટ થયો છે. ડોલર ઇન્ડેક્સ પોતે 101થી વધીને 109, 110 આસપાસ રહ્યો છે. શરૂઆતમાં કદાચ એમ કહી શકાય કે થોડા સમય માટે ડોલરની મજબૂતી ચાલુ રહેશે. રૂપિયામાં હજી થોડીક નરમાઈ આવે તો એક રીતે એ સારું છે, કારણ કે મજબૂત રૂપીના કારણે ઇન્ડિયા બહારના દેશોમાંથી અહીંયા માલનો ખડકલો થતો હતો, એટલે જેને આપણે ડમ્પિંગ ડેપો કહીએ એક અર્થમાં. તો એ મજબૂત કરન્સી હોય ત્યારે આપણી એક્સપોર્ટ તૂટે અને આયાતોમાં પ્રોત્સાહન, એટલે આયાતો વધે, તો આ સમતુલા થોડી અટકે તો સારું. એટલે કારણ કે આપણી નિકાસોને સ્પર્ધાત્મક બનાવવાની જરૂર છે. એશિયન દેશો તો કમજોર કરન્સી દ્વારા નિકાસને બૂસ્ટ, એટલે currency as a trade tool વાપરી રહ્યા છે. આપણે પણ આ ટ્રેન્ડમાં સામેલ થવું જોઈએ, જેનાથી અનડ્યુ કન્ઝ્યુમરિઝમ જે આવતું હોય છે એને થોડી બ્રેક લાગે.
ડેફિનેટલી. સો રૂપિયા પર આ પ્રકારની અસર બનતી જોવા મળશે.